વિધાનસભાનું સંકલન કરીને અઢાર વોર્ડ માંથી સત્તર વોર્ડના પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે વોર્ડ નંબર સત્તરના પ્રમુખની હવે પછી જાહેરાત કરવામાં આવશે એટલે આપના માધ્યમથી સૌપ્રથમ તો તમામ નવ નિયુક્ત પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું રહી વાત આપનો જે પ્રશ્ન છે અસંતોષની તો એક વાત બહુ સ્પષ્ટતા કરી લઉં કે આ વખતની નિમણૂકની પ્રક્રિયા થોડીક અલગ હતી બે અને બે આ બંનેમાં કોઈ કાર્યકર્તા સક્રિય સભ્ય પદ ધરાવતો હોય તે જ ઉમેદવારી પત્ર કરી શકે આ ઉપરાંત ચાલીસ થી પિસ્તાલીસ વર્ષની વય મર્યાદાની નીચે આવતો કાર્યકર્તા પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી શકે રાજકોટના એક થી અઢાર વોર્ડના તમામ શ્રેણીના કાર્યકર્તાઓને પ્રમુખ પદનો દાવે પર દાવો કરવાનો અધિકાર હતો પણ જેમના દ્વારા ફોર્મ ભરાયા હતા એમાંથી જ પસંદગી કરવામાં આવી છે હજી પણ નિમણૂકની પ્રક્રિયા ખૂબ બાકી છે આ વોર્ડ પ્રમુખની જાહેરાત થઈ છે તમામ પ્રકારની પ્રક્રિયા હવે થવાની છે ત્યારે તમામ સમાજને પણ આવરી લેવાની ભારતીય જનતા પાર્ટીની નેમ છે કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સમાજ અમારી સાથે દિલથી જોડાયેલો છે એટલે કોઈને અસંતોષ કે અન્યાય કરવાનો પ્રશ્ન પહેલા જ કહું કે કોઈ જ્ઞાતિ જાતિ ધર્મો કે સંપ્રદાયના ભેદભાવ વગર કર્મઠ અને સનિષ્ઠ કાર્યકર્તાઓ જેને પાર્ટી માટે દિલથી ખૂબ કામ કર્યું છે વર્ષો સુધી તપ કર્યું છે એવા કાર્યકર્તાઓની નિમણૂક થઈ છે અને જેમના ફોર્મ ભરવામાં આવ્યા હતા એમાંથી જ નિમણૂકની પ્રક્રિયા થઈ છે એટલે જ્ઞાતિ કોઈ ચોક્કસ જ્ઞાતિ વધુ પ્રાધાન્ય આપવું અથવા કોઈ ચોક્કસ જ્ઞાતિને પ્રાધાન્ય ન આપવું એનો પ્રશ્ન જ નથી આ બધાના વિચારોથી વિચાર વિમર્શ છે નંબર જ્યારે સમીક્ષા બેઠક અમારા ચૂંટણી અધિકારી સાથે રાજકોટના ચૂંટણી અધિકારી માયાબેન સાથે બેઠા સમીક્ષા સંકલન બેઠક ની અંદર ત્યારે જ નિર્ણય લેવામાં આવ્યો હતો કે કોરમ પૂર્ણ ન થવાને કારણે આ સત્તર નંબરનો મુદ્દો હાલ પૂરતો પેન્ડિંગ રાખીએ જેથી જયારે અહીંથી અમે તમામ બોર્ડની સમીક્ષા બેઠક પૂરા પૂરી કર્યા પછી અમે જયારે નામ બોલ્યા ત્યારે સત્તર નંબર નો પ્રશ્ન અમે પેન્ડિંગ જ રાખ્યો હતો જેથી બીજો કોઈ પ્રશ્ન એમાં છે નહીં નજીકના ભવિષ્યમાં એમની પણ નિમણૂકની જાહેરાત કરવામાં આવશે